ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, વર્ષ બે હજાર ચોવીસનો પ્રથમ મહિનો પૂરો થવા આવી રહ્યો છે અને મનમાં વિચાર પણ થાય કે શું નવું બનવાનું છે. ઓલરેડી બે બાબતો ખૂબ અગત્યની બની ગયા આઈસીવાયએમમાં. ગયા અઠવાડિયે વેસ્ટર્ન રિજન યુથ કોન્ફરન્સ જે વસઈમાં યોજવામાં આવી હતી અને ત્યાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવા, આમ એ ત્રણ રાજ્યોના બાર ધર્મ પ્રાંતના યુથ ડાયરેક્ટરો તેમની કોન્ફરન્સ સાથે તેમના યુવાન યુવતીઓ સાથે જ્યાં ભેગા મળ્યા હતા, ત્યાં આપણા અમદાવાદ ધર્મ પ્રાંતની યુવતી શ્રુતિ પરમાર ચાવડાપુરાની જે છે અને હાલમાં અમદાવાદ ધર્મ પ્રાંતની જે જોઈન્ટ સેક્રેટરી છે, એને વેસ્ટર્ન રિજન યુથ કોન્ફરન્સમાં જોઈન્ટ મીડિયા સેક્રેટરી તરીકે તેની નિમણૂક કરવામાં આવી છે. અને સાથે સાથે ગર્વની વાત એ છે, પહેલીવાર નેશનલ લેવલ પર, રાષ્ટ્રીય ધોરણે અમદાવાદ ધર્મ પ્રાંતનો એક યુવાન પ્રતિનિધિત્વ કરે છે અને એની નિમણૂક નેશનલ યુથ કમિશનમાં ટ્રેઝરર તરીકે તરીકે થઈ છે નેલ્સન મેકવાનની, જે પેટલાદ તાબાનો છે. ગર્વની વાત છે, આનંદ અનુભવું છું. એક સિદ્ધિ છે, પણ આ શરૂઆત છે. અને અત્યારે બંને પરિવારોને પણ અભિનંદન પાઠવું છું કે તેમણે, એ માતા પિતાએ કે જેમણે પોતાના યુવાન યુવતીને યુવા ધર્મસભાની સેવા માટે આગળ મોકલ્યા છે. અમૃત મહોત્સવ ઉજવવાના છે અમદાવાદ ધર્મ પ્રાંત. મારા મંતવ્ય મુજબ ઉજવણીમાં કંઈક અર્થપૂર્ણ ના થાય ને તો એ ઉજવણી માત્ર દેખાડો હોય છે. અને જ્યારે અમદાવાદ ધર્મ પ્રાંત અમૃત મહોત્સવ ઉજવી રહ્યું છે ત્યારે યુવા કમિશન દ્વારા શું નવું થવાનું છે, આ પ્રશ્ન તમારા દ્વારા થાય. પંચોતેર વર્ષ થઈ ગયા પણ બાળકોનું ધર્મ શિક્ષણ છે, પણ યુવાનોનું ધર્મ શિક્ષણ હોતું નથી. કેથલિક ધર્મસભાનું પાયાનું શિક્ષણ છે યુવાનો માટે, જેને you cat કહેવાય છે, યુથ કેટેકિસિસ. અને પહેલીવાર કીધું એ પ્રમાણે જોખમ ખેડીએ છીએ, આગળ વધીએ છીએ, સાહસ લઈએ છીએ પ્રભુના ભરોસે અને કંઈક ધર્મસભાને આપવું છે એ હિસાબે જે યુવા મંચ ઈ મેગેઝિન આવે છે યુવાનો માટેનું ત્રિમાસિક, આ વખતે જે ઈ મેગેઝિન આ વર્ષનું પહેલું આવવાનું છે એમાં નવી શરૂઆત કરીએ છીએ. જે કેથલિક ધર્મસભાનો you cat છે એનું અમે ગુજરાતી અનુવાદ કરી રહ્યા છીએ અને આ પ્રથમ સામાયિક જે હવે આવશે એમાં પ્રથમ દસ પ્રશ્નોનું ગુજરાતી ભાવાનુવાદ કરવામાં આવ્યું છે. પેટલાદના જ એક યુવાન કલ્પેશ સાવંત દ્વારા આ ઘડીએ તેનો વિશેષ આભાર માનું છું. હવે યુવાનો માટે પણ ધર્મ શિક્ષણની શરૂઆત થઈ ચૂકી છે, કંઈક નવું કરીએ છીએ. સાથે સાથે ઓગણત્રીસ તારીખ છે આજે અને બે દિવસ પછી સ્પોકન ઇંગ્લિશ કેમ્પની છેલ્લી તારીખ છે. કદાચ તમારા તાબામાં જાહેરાત ન થઈ હોય, આ વિડીયો મહેરબાની કરીને બધાને મોકલજો. જે કોઈ યુવાન યુવતીને, કિશોર કિશોરીને અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ મેળવવું છે, કંઈક નવું શીખવું છે, સર્વાંગી વિકાસ કરવો છે, કંઈક પ્રાપ્ત કરવું છે, આગળ વધવું છે, દરેક માટે સ્પોકન ઇંગ્લિશ કેમ્પની તમારા માટે આ વિશેષ કરીને જાહેરાત કરવામાં આવે છે. તમે મારો સંપર્ક સાધી શકો છો. સાથે સાથે બે રવિવાર પૂરા થયા અને છેલ્લો રવિવાર ચોથી તારીખનો છે. શેના માટે? તપઋતુના પહેલા રવિવારે વિશેષ કરીને કિશોર કિશોરીઓ અને યુવાન યુવતીઓ માટે ખંભાત નગરા ખાતે એક દિવસની રિટ્રીટ રાખવામાં આવી છે, જેનો વિષય છે ન્યૂ લાઈફ, નવજન્મ, મારા જીવનનો હેતુ શું છે? માતા પિતા, વાલા યુવા મિત્રો, તમે બધા વિચારતા હશો પ્રભુએ મને આ જીવન આપ્યું છે અને કન્ફ્યુઝન હોય છે, ક્યાં જવું, શું કરવું, મારે શું કરવું જોઈએ, પ્રભુ મારા તરફથી શું અપેક્ષા રાખે છે. જો જાણવું હોય અને એમાંથી પસાર થવું હોય તો અવશ્ય રજિસ્ટ્રેશન કરાવો તમારા તાબાના સભા પુરોહિત દ્વારા. કદાચ તમારા તાબામાં જાહેરાત ન થઈ હોય તો ફરિયાદ ન કરતા, હજુ એક અઠવાડિયું છે, અને તો પણ ના થાય તો મારો સંપર્ક તમે સીધો સાધી શકો છો. આ રવિવાર ચોથી ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. મહેરબાની કરીને તમારા તાબાના સભા પુરોહિતનો સંપર્ક સાધો, યુથ ઇન્ચાર્જનો સંપર્ક સાધો. ના થાય તો સીધો તમે મારો સંપર્ક સાધી શકો છો, મને ફોન કરી શકો છો અને હું તમારું રજિસ્ટ્રેશન અવશ્ય કરીશ. Thank you very much. અમારા માટે વિશેષ પ્રાર્થના કરજો, કારણ કે આવતા રવિવારે વિશેષ કરીને કરમસદમાં આઈસીવાયએમ ડે પહેલીવાર રાખવા જઈ રહ્યા છે, જ્યાં જે જૂના સભ્યો હતા આઈસીવાયએમના ગઈ કમિટીના, એમની વિદાય છે અને નવી કમિટીની આવકાર છે. અને આટલા વર્ષોમાં જે પ્રેસિડેન્ટ અને સેક્રેટરી થઈ ચૂક્યા છે એ દરેકનું સન્માન પણ રાખવામાં આવ્યું છે. વિશેષ કરીને પ્રાર્થના કરજો કે આ બધામાં પ્રભુનો મહિમા થાય અને પ્રભુ એ દ્વારા આ યુવાને પસંદ કરે, તેમને માધ્યમ તરીકે આગળ ધપાવે. Thank you very much. God bless you.